એકદમ કઠણ લોટ બાંધ્યા વગર, લોટને કૂટ્યા વગર આજે આપણે એકદમ સહેલી રીત સાથે chorafali તૈયાર કરીશું અને બધી chorafali આ રીતે ફૂલીને દડા જેવી થશે, એકદમ ક્રિસ્પી પણ બનશે. તમને એવું થશે કે લોટ કઠણ નથી બાંધ્યો તો પછી chorafali ક્રિસ્પી નહીં બને, તો એવું નહીં થાય, chorafali તમારી એકદમ ક્રિસ્પી બનશે. તો બસ આના માટે તમારે બીજું કશું નથી કરવાનું, આ વિડીયોની રીત ફોલો કરવાની છે અને માપ સાથે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લેવાના છે. તો ફ્રેન્ડ્સ, ચોરાફળીની રેસીપી પસંદ આવે તો વિડીયો લાઇક કરજો અને તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ અહીંયા મેં આ રીતે 2 કપ બેસન લીધું છે અને 1 કપ મેં અહીંયા અડદની દાળનો લોટ લીધો છે. તો અહીંયા કોઈ વાટકીનું માપ પણ તમે લઈ શકો છો, કોઈ કપનું માપ પણ લઈ શકો છો, પણ માપ તમારે આ રીતે લેવાનું છે. 2 કપ બેસન અને 1 કપ અડદની દાળનો લોટ. હવે આપણે એક મોટું વાસણ લઈ લઈએ અને તેની અંદર આપણે આ અડદની દાળનો લોટ ઉમેરીશું. અહીંયા જો આ લોટ જે છે તે એકદમ ઝીણો હોવો જોઈએ. બેસન તો આપણે રેડીમેડ લઈ શકીએ, પણ જે અડદની દાળનો લોટ છે, જો તમે ચક્કીએ દળાવો તો તમારે તેને મેદાની ચાળણીમાં એક વખત ચાળી અને પછી તેનો ઉપયોગ કરવાનો. આ ત્રણેય લોટને સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું અને ત્યારબાદ આપણે અહીંયા અડધા કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકીશું. તો આ લોટ આપણે ગરમ પાણીથી બાંધવાનો છે અને પાણી ગરમ થાય સાથે સાથે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું વધારે નથી ઉમેરવાનું, કારણ કે ચોરાફળીમાં ઉપરથી મસાલા ઉમેરવામાં આવે છે અને સંચળ મીઠું ઉમેરવામાં આવે છે. તો લોટમાં જો પહેલેથી વધારે મીઠું હશે તો પાછળથી મસાલો ઉમેરવાના લીધે તે ખારી થઈ જશે. 2 ચમચી તેલ ઉમેરવાનું છે અને આ પાણીને સારી રીતે ઉકાળવાનું છે. પાણી ઉકળી જાય એટલે ગેસ બંધ કરીશું અને અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી તેને બરાબર મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ આ પાણીને આપણે લોટમાં ઉમેરી લેવાનું છે. પાણી ગરમ ગરમ જ ઉમેરવાનું છે અને ચમચીની મદદથી હું તેને એક વખત સારી રીતે ચલાવી લઉં છું. આ રીતે ચમચીથી થોડુંક મિક્સ કર્યા બાદ આપણે તેને હાથથી હવે એકદમ સરસ ભેગું કરી લઈએ અને જરૂરિયાત પૂરતું આપણે એક્સ્ટ્રા સાદું પાણી પણ તેમાં ઉમેરી શકીએ છીએ. પણ આ પાણી પહેલેથી તમારે વધારે નહીં બનાવવાનું, કારણ કે આમાં આપણે સોડા ઉમેરેલી છે. તો આ બધું પાણી ઉમેરવું જરૂરી છે અને પછી જરૂરિયાત પૂરતું આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો લોટ આમ જનરલી બંધાઈ ગયો છે, પણ 1-2 ચમચી પાણીની જરૂર છે, જેથી કરીને આ જે થોડોક કોરો લોટ છે એની સાથે એકદમ સરસ ચોંટી જાય. તો બસ 2 ચમચી જેટલું જ પાણી ઉમેર્યું અને મેં આ બધો લોટ આ રીતે ભેગો કરી લીધો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા મેં લોટ એકદમ કઠણ નથી બાંધ્યો, થોડોક નરમ જ રાખ્યો છે. આ લોટને આપણે 5 મિનિટ માટે સાઈડ પર ઢાંકીને રાખીશું. ત્યાં સુધી આપણે chorafali ઉપર સ્પ્રિંકલ કરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો 1 ચમચી મેં સંચળ મીઠું લીધું છે, 1 ચમચી તીખું લાલ મરચું લીધું છે અને 1 ચમચી કશ્મીરી લાલ મરચું લીધું છે. આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ.
તો મસાલો આપણો રેડી છે અને આપણે સાઈડ પર મૂકી અને ફરીથી આપણે આ લોટ પાસે આવી જઈએ. તો લોટમાં આપણે થોડુંક ઓઇલ ઉમેરવાનું છે અને હાથમાં પણ મેં થોડુંક ઓઇલ લગાવી લીધું છે અને લોટને આપણે હવે મસળીને સ્મૂથ કરવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા આ લોટને જો તમે કઠણ બાંધો તો તમારે તેને કૂટવું પડે, પણ મેં લોટ થોડો સોફ્ટ બાંધ્યો છે, બહુ વધારે સોફ્ટ ના હોય. અને આ લોટને આપણે હાથથી થોડું મસળીને સ્મૂથ કરવાનું છે. અને આ જે કામ છે એ ખૂબ ઇઝીલી થઈ જાય છે, ફટાફટ થઈ જાય છે. અડધો લોટ લઈ અને આપણે આ રીતે લોટને મસળીશું. તો આ રીતે તોડતા જઈએ અને લોટને આપણે હાથથી મસળવાનું છે. આ લોટ ખૂબ જ ચીકણો હોય છે, કારણ કે આમાં અડદની દાળ છે અને બેસન છે, એટલે આ લોટ બંને ચીકણા હોય છે. પણ એક વખત તમે આ રીતે તેને મસળશો, સ્મૂથ કરશો તો એકદમ સરસ તેનો કલર પણ ચેન્જ થઈ જશે. મેં અહીંયા અડધો લોટ જ તમે જો આ રીતે મસળ્યો અને લગભગ 1થી 2 મિનિટ માટે જ મેં મસળ્યું છે અને તમે આ બંને લોટના કલરમાં અંતર જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, બંને લોટ મેં અહીંયા મસળીને આ રીતે સ્મૂથ કરી લીધા છે અને હવે આપણે તેમાંથી લુવા તૈયાર કરવાના છે. તો આ જે લોટ છે તેમાંથી આપણે આ રીતનો એક રોલ તૈયાર કરી લઈએ અને ત્યારબાદ આપણે તેમાંથી લુવા કટ કરી લેવાના છે. તો જે સાઇઝની પૂરી તૈયાર કરવી હોય એ સાઇઝના લુવા તમારે અહીંયા તૈયાર કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ જે લુવા છે એ થોડાક મોટી સાઇઝના રાખવાના છે. અહીંયા જે પૂરીની સાઇઝ છે એ એકદમ પતલી નથી રાખવાની, બહુ નાની નથી રાખવાની, એટલે લુવા પણ થોડાક મોટા રાખવાના. અને આ બધા લુવાને આપણે એક બાઉલમાં મૂકી ઉપરથી એક ભીનો રૂમાલ આ રીતે મૂકી દઈશું, જેથી કરીને તે લુવા સુકાશે નહીં. અને હવે આપણે અહીંયા થોડુંક ઓઇલ લઈ લઈએ અને ચોરાફળીને આપણે વણી લઈએ. તો ફ્રેન્ડ્સ, થોડાક તેલ સાથે પણ તમે આને વણી શકો છો, અથવા જો તમારે કોરો લોટ લેવો હોય તો કોરા લોટ સાથે પણ વણી શકાય છે. તો આ રીતે તમે જુઓ, મેં chorafali વણી લીધી છે. હું તમને એવી રીત બતાવી રહી છું જેથી કરીને માર્કેટમાં જે ચોરાફળીના પેકેટ મળતા હોય એ રીતના પેકેટ પણ તમે ઘરે તૈયાર કરી શકો છો. તો કોરો લોટ નહીં લીધો, મેં અહીંયા તેલ લીધું છે અને આ રીતે પૂરી વણી લીધી છે. અને આ ચોરાફળીને જો તમારે ફ્રીઝમાં તળ્યા વગર સ્ટોર કરવી હોય તો પણ તમે તેને 1 મહિના સુધી સ્ટોર કરી શકશો. તો કઈ રીતે સ્ટોર કરવાનું છે તેની રીત પણ બતાવી દઉં છું. થોડીક પૂરીઓ આપણે પહેલાં આ રીતે વણી લઈએ. તો મેં 3થી 4 પૂરી વણી લીધી. ત્યારબાદ મેં આ રીતે એક પ્લાસ્ટિક પેપર લીધું છે અને તેની ઉપર આ રીતે હું પૂરી મૂકી દઉં છું અને તેની ઉપર ફરીથી હું આ રીતે પ્લાસ્ટિક પેપર મૂકું છું, ફરીથી પૂરી મૂકું છું. આ પ્રોસેસ રિપીટ કરતા જવાની છે. બે પૂરી વચ્ચે તમારે આ રીતે પ્લાસ્ટિક પેપર અથવા પ્લાસ્ટિક શીટ મૂકી દેવાની છે. આ કટિંગવાળા પ્લાસ્ટિક શીટ જે છે એ તમને માર્કેટમાં ઇઝીલી મીઠાઈવાળાની દુકાને અથવા તો પ્લાસ્ટિક પેપર કપવાળાને ત્યાં પણ ઇઝીલી મળી જશે. તો આ રીતે પૂરીને આપણે ફ્રીઝમાં સ્ટોર કરી શકીએ છીએ. એકબીજાની ઉપર આ રીતે પૂરી મૂકવાની, વચ્ચે વચ્ચે પ્લાસ્ટિક મૂકવાનું અને પછી તમે એક મોટી થેલીમાં તેને એરટાઈટ પેક કરી ફ્રીઝમાં રાખશો તો ઇઝીલી તમે તેને સ્ટોર કરી શકશો, અથવા તમે તેને એરટાઈટ ડબ્બામાં મૂકીને પણ સ્ટોર કરી શકશો. પછી જ્યારે મન થાય ત્યારે તમે આ ચોરાફળીને ફ્રાય કરીને ખાઈ શકો છો. અને અત્યારે આ ચોરાફળીને આપણે આ રીતે ફ્રેશલી જ ફ્રાય કરી રહ્યા છીએ અને બંને સાઈડ આપણે આ રીતે થોડું થોડુંક છોડી અને વચ્ચે કટ લગાવવાનું છે. આ રીતે ચોરાફળીમાં કટ લગાવીશું એટલે આખી પૂરી તળવાનું પણ એકદમ ઇઝી થઈ જશે અને chorafali એકદમ સરસ ફૂલશે પણ ખરી. તેલ સરસ ગરમ થઈ જાય એટલે આ પૂરીને આપણે તેલમાં ઉમેરીશું. તમે જુઓ, chorafali એકદમ સરસ ફૂલી છે અને સાઈડ આપણે ચેન્જ કરીશું અને બંને સાઈડ આ રીતે થોડોક ગુલાબી કલર થાય એટલે ચોરાફળીને આપણે બહાર કાઢી લઈએ. એકદમ ક્રિસ્પી ફૂલેલી chorafali તૈયાર થશે. એ જ રીતે આપણે બાકીની પૂરીને પણ કટ કરીશું અને ઓઇલમાં ફ્રાય કરતા જઈશું. અહીંયા જો આ રીતે આપણે તેને તેલમાં ઉમેરતા જઈશું અને ફટાફટ તેને ફ્રાય કરી લઈશું. 2થી 3 પૂરી ફ્રાય થઈ જાય એટલે આપણે ગરમ ગરમ હોય એ સમયે જ તેની ઉપર આ રીતે મસાલો સ્પ્રિંકલ કરી લેવાનો છે. ઠંડી થઈ જાય ત્યારબાદ મસાલો ચોટશે નહીં, એટલે ગરમ ગરમ હોય ત્યારે જ તેની ઉપર આ રીતે મસાલો ઉમેરતા જવાનો. હવે chorafali સાથે ખાવા માટેની ચટણી બનાવવા માટે 1 ટેબલ સ્પૂન મેં બેસન લીધું છે અને તેમાં 1/3 કપ જેટલું દહીં ઉમેર્યું છે. આ બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને બેસનમાં બિલકુલ પણ લમ્સ ન રહે. અને ત્યારબાદ તેની અંદર 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી પણ થોડું થોડું કરીને એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. બધું પાણી મેં અહીંયા ઉમેરી લીધું છે અને આ રીતે મેં તેને મિક્સ પણ કરી લીધું છે. તો તમે જુઓ, આ રીતનું એક બેટર તૈયાર થશે. કઢાઈમાં આપણે અહીંયા 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આ રીતે 5 ચમચી હિંગ ઉમેરવાની છે અને ત્યારબાદ આપણે જે આ બેસન દહીંનું જે મિશ્રણ તૈયાર કર્યું તે ઉમેરી લઈએ. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીશું. થોડુંક મિક્સ કર્યા બાદ આપણે તેની અંદર આ રીતે 5 ચમચી જેટલું સંચળ મીઠું એડ કરીશું. આનાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને તેને પણ આપણે બરાબર મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર કરીશું અને કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા જઈશું. તો આ જે કઢી છે એ ફટાફટ ઘટ થઈ જશે. તો આ કઢીને આપણે લગભગ 3થી 4 મિનિટ માટે ઉકાળવાની છે અને ત્યારબાદ આપણે ગેસ બંધ કરી નીચે ઉતારી લઈએ. અને હવે ચટણી માટે મેં અહીંયા 1 કપ જેટલો ફુદીનો લીધો છે અને તેની અંદર હું આ રીતે 50 ગ્રામ જેટલા લીલા ધાણા એડ કરું છું. ત્યારબાદ તેમાં હું 2 લીલા મરચાં એડ કરું છું. થોડાક તીખા લીધા છે, જેથી કરીને ચટણી પણ આપણી એકદમ સરસ સ્પાઇસી બને. અને 1 ઇંચ આદુનો ટુકડો મેં ઉમેરી લીધો છે. સ્વાદ પ્રમાણે મેં અહીંયા સંચળ મીઠું એડ કર્યું છે અને અને આ ચટણીને આપણે ફટાફટ ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતની ચટણી તૈયાર થઈ છે. એકદમ ઘટ ચટણી મેં તૈયાર કરી છે, આમાં પાણી નથી ઉમેર્યું. અને આપણે આ જે ચટણી તૈયાર કરી હતી એ થોડીક ઠંડી થાય એટલે તેમાં આપણે આ ગ્રીન ચટણી ઉમેરી લઈએ અને બરાબર તેને મિક્સ કરી લઈએ. તો બજારમાં મળે ને તેવી સેમ ચોળાફળીની ચટણી તૈયાર થઈ ગઈ છે. આનો ટેસ્ટ એકદમ બજારમાં મળે તેવી ચોળાફળીની ચટણી જેવો સેમ એક્ઝેક્ટલી તૈયાર થયો છે. ચોળાફળી ના બનાવો પણ એક વખત ચટણી ચોક્કસથી ટ્રાય કરજો. અને ચોળાફળી બજારમાંથી લાવીને પણ ફ્રાય કરી શકાય, પણ ફ્રેન્ડ્સ, ઘર જેવી તો નહીં જ મળે બજારની ચોળાફળી, કારણ કે ઘરનો ટેસ્ટ તો એકદમ અલગ જ છે. અને એકદમ ક્રિસ્પી ફૂલેલી આ રીતની આપણી ચોળાફળી તૈયાર થઈ છે, એકદમ ક્રિસ્પી છે. કોઈ નહીં કહે કે આપણે આ ચોળાફળી લોટને કૂટ્યા વગર બનાવી છે અને લોટને કઠણ બાંધ્યા વગર બનાવી છે. તો ક્યારે બનાવશો આ ચોળાફળી? કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.